નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, રાજ્ય સરકારનાં પેન્શનરો માટે PPO નિયમમાં આજથી તારીખ 7/9/2025થી થશે આ મોટા ફેરફારો. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ અગત્યનો દસ્તાવેજ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. તો જ્યારથી પેન્શન શરૂ થતું હોય ત્યારે PPO જે છે તે આપવામાં આવતો હોય છે, જે એક દસ્તાવેજ છે જે પેન્શનરો માટે ખૂબ અગત્યનો દસ્તાવેજ હોય છે મિત્રો. તો આજની તારીખ 7/9/2025થી આજે PPO છે તેના નિયમમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને જે પેન્શનરો માટે પેન્શન પેમેન્ટ ઓર્ડર, જે તારીખથી પેન્શનરનું પેન્શન શરૂ થતું હોય તે તારીખે પેન્શનરોને PPO આપવામાં આવતો હોય છે, જે એની હાર્ડ કોપી હોય છે. હાર્ડ કોપી એટલે કે પેપર ઉપર જે PPO દર્શાવાતો હોય તે અપાવાતો હોય છે. પણ આજે સપ્ટેમ્બર મહિનાથી આ જે PPO છે તેના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો PPO હવે હાર્ડ કોપીની સાથે સોફ્ટ કોપી એટલે કે PDF ફાઇલમાં પણ આપવામાં આવશે. એટલે જ્યારે પણ જો હાર્ડ કોપી ખોવાઈ ગઈ હોય અથવા તો ખરાબ થઈ ગઈ હોય તો ડાઉનલોડ કરીને નવેસરથી તેની પ્રિન્ટ કાઢી શકાય છે. તો આ PPO માટેના જે અમુક નિયમો છે તેમાં 7/9/2025થી ઘણા બધા ફેરફારો થયા છે, તેની દરેક પેન્શનર મિત્રોએ નોંધ લેવી. તો બીજી અન્ય ઘણી વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો મોંઘવારીથી પીડાતા પરિવારો માટે એક રાહતના સમાચાર આવ્યા છે. તો વધતી કિંમતો વચ્ચે માસિક ખર્ચનું સંચાલન કરવું સરળ નથી, પરંતુ હવે સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આપ્યા છે. તો જુલાઈથી ડિસેમ્બર 2025ના સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે અને આ વધારાથી લાખો પરિવારોના ખિસ્સામાં વધારાના પૈસા આવશે અને જીવન થોડુંક સરળ લાગશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું એ કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાથી બચાવવા માટે આપવામાં આવતી વધારાની રકમ છે. તે મૂળ પગારનો એક ભાગ છે. તો જ્યારે રોજિંદા વસ્તુઓના ભાવ વધે છે ત્યારે તે પરિવારના બજેટ પર સીધી અસર કરે છે અને આ અસર ઘટાડવા માટે સરકાર દર 6 મહિને મોંઘવારી ભથ્થાની સમીક્ષા કરે છે અને ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે CPI ડેટાને આધારે આ જે મોંઘવારી ભથ્થું છે તે ફેરફાર કરવામાં આવતું હોય છે. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરોને જે વધતી જતી મોંઘવારી હોય તેનાથી બચાવવા માટે સરકાર દર 6 મહિને એક અલગ પ્રકારનું ભથ્થું આપવામાં આવતું હોય છે અને તે મૂળ પગારનો એક ભાગ હોય છે.
અને આજે મોંઘવારી ભથ્થામાં વધારો ઘટાડો છે તે ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટાને આધાર લઈને ફેરફાર છે તે કરવામાં આવતો હોય છે. તો ખાસ કરીને જુલાઈ ડિસેમ્બર 2025ની જાહેરાત, તો સરકારે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તો પહેલાં કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું મળતું હતું, જે હવે વધીને 58% થઈ ગયું છે. તો આ માત્ર એક સંખ્યા નથી, પરંતુ લાખો પરિવારો માટે આશા અને રાહતના સમાચાર છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આવક કેટલી વધશે? તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 35,400 રૂપિયા હોય, તો પહેલાં તેને 17,700 રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે 55%ના દરે મળતો હતો. તો હવે 58% મુજબ આ રકમ વધીને 20,532 થશે, એટલે કે દર મહિને લગભગ 2832નો લાભ થશે. જો આપણે એક વર્ષમાં જોઈએ તો લગભગ 34,000ની વધારાની આવક પ્રાપ્ત થશે. તો આ પૈસા ઘરની જરૂરિયાતો, બાળકોના શિક્ષણ અને તબીબી ખર્ચમાં ઘણી મદદ કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને પણ લાભ મળશે. તો પેન્શનરોની પરિસ્થિતિ પણ બદલવા જઈ રહી છે. તો માસિક પેન્શનમાં વધારા સાથે તેઓ દૈનિક ખર્ચનો ઓછો ભાર અનુભવશે, જે વૃદ્ધોને વધુ આરોગ્ય સંબંધિત ખર્ચ સહન કરવો પડે છે, તો તેમના માટે આ વધારાના રાહતનો શ્વાસ લાવશે. તો પરિવારનો પરનો જે બોજ છે તે પણ ઓછો થશે અને આત્મનિર્ભરતાની લાગણી વધશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકાર આઠમા પગાર પંચને લાગુ કરવાની તૈયારી કરી રહી છે. તો તે જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની અપેક્ષા પણ છે. અને આ પછી ફક્ત પગાર જ નહીં, પરંતુ ભથ્થાઓમાં પણ મોટો વધારો જોવા મળશે. તો હાલમાં 58% ડીએ ભવિષ્યમાં વધુ સારી આર્થિક સ્થિતિનો પાયો નાખશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પીપીઓને લગતી નિયમો વિશે હતી અને કર્મચારીઓ અને પેન્શનરો માટે જે આગામી ડીએ વધારો છે તેની પણ માહિતી આપણે સમજાવવાની પ્રયત્ન કર્યો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.